મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. ગુજરાતમાં ઠંડીનો મોટો ફેરફાર, અંબાલાલ પટેલે કરી મોટી ચેતવણી. આગામીના દિવસોમાં ઠંડીનો પારભાવ વધશે. હવામાન વિભાગે રિપોર્ટ અનુસાર જણાવ્યું છે કે આગામી 7 દિવસમાં તાપમાનમાં યથાવત રહેશે. ઉત્તર પૂર્વ ફૂંકાતા પવનોના કારણે રાજ્યમાં ઠંડી ધીમે ધીમે વધી રહી છે. સૌરાષ્ટ્ર કચ્છમાં પણ લઘુત્તમ તાપમાન સામાન્ય જ રહેશે. રાજ્ય નિલાયમાં 10 ડિગ્રીનો નોંધાયું છે કે શિયાળાની અખત હાજરી બતાવે છે. આ વચ્ચે જ અંબાલાલ પટેલની મોટી આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાત અને મધ્ય ગુજરાત કડકડતી ઠંડીનો પ્રારંભ કરશે. સૌથી મોટી વાત, 22 ડિસેમ્બર બાદ ગુજરાતમાં ગાત્રો ગાત્રો તીવ્રતી ઠંડી શરૂ થઈ શકે છે. લાનોની અસરને કારણે આ ઠંડી જાન્યુઆરી સુધી રહેશે અને ઉત્તરાયણ સમયે ભારે પવન પણ પડી શકે છે. ડિસેમ્બરના અંતમાં વાદળછાયું વાતાવરણ અને કેટલાક વિસ્તારોમાં માવઠાની શક્યતા રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. તમને વિડીયો ગમે તો લાઇક, સબસ્ક્રાઈબ કરી દેજો.